અડવાળ ગામ નજીક કાશી વિશ્વનાથ પાસે કાર અને લોડિંગ રિક્ષા વચ્ચે અકસ્માત, ત્રણ ઇજાગ્રસ્ત. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના અડવાળ ગામ નજીક કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર પાસે આજ રોજ રાત્રિના આઠ કલાકે કાર અને લોડિંગ રિક્ષા વચ્ચે જોરદાર અકસ્માત સર્જાયાની માહિતી પ્રાપ્ત થઈ છે. અકસ્માત એટલો જોરદાર હતો કે બંને વાહનોને ભારે નુકસાન થયું છે, તેમજ લોડિંગ રિક્ષાના ડ્રાઈવર સહિતના એક બાળક સાથે કુલ ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચી છે. સ્થાનિક લોકોએ તાત્કાલિક ધંધુકાની એકસો આઠને જાણ કરી હતી, જેમાં ઈજાગ્રસ્તોને ઝડપભેર આરએમએસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. વધુ સારવાર અર્થે બે ઈજાગ્રસ્તોને ભાવનગર ખાતે ખસેડવામાં આવ્યા છે. ઈજાગ્રસ્તો દિવ્યરાજસિંહ પ્રવીણસિંહ ઝાલા, વીરપાલસિંહ દિવ્યરાજસિંહ ઝાલા, ઉસ્માનભાઈ ઈસાભાઈ પટેલ. અકસ્માતના ચોક્કસ કારણની તપાસ ધંધુકા પોલીસે હાથ ધરી છે.